વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Guru Gyan Shala ની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ 7 વિષય સંસ્કૃત વિષયની અંદર પ્રકરણ નંબર 9 જે છે આમ્લ દ્રાક્ષ ફલમ, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે. અને આ ચેનલ ઉપર જો નવા હોય તો ચેનલ વિશે જણાવી દઉં કે આ ચેનલ ઉપર ધોરણ 7ને લગતા તમામે તમામ વિડીયો અપલોડ કરવામાં આવે છે, જે વિડીયો તમને આવનારી પરીક્ષાઓની અંદર પણ ખૂબ જ ફાયદાકારક રહેશે. જેથી કરીને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો અચૂકથી સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા સાથે ભણતા બીજા મિત્રો સુધી પણ શેર કરજો, જેથી કરીને તેમને પણ આવનારી પરીક્ષાઓની અંદર લાભ થઈ શકે. તો હવે આપણે સ્વાધ્યાયનું સોલ્યુશન સ્ટાર્ટ કરીશું. તો પહેલો છે કે માગ્યા મુજબ જવાબ આપો. એમાં પહેલો છે કે નીચેના શબ્દોનું મોટેથી ઉચ્ચારણ કરો, એટલે કે જે તમને શબ્દો આપેલા છે એનું ખાલી એકવાર તમારે જે તમારી નોટબુક હોય એની અંદર લખી લેવાના છે બેઠે બેઠા શબ્દો. શૃગાલહ, બુભુક્ષયા, પિપાસાયા, શ્રાંતઃ, ખિન્ન, દક્ષિણતઃ, સ્વેદઃ, દ્રાક્ષલતામ, દૃક્ષય, અનુક્ષણમ, તન્મુખે, ઉત્પત્તિ, દ્વિવારમ ને આમ્લમ. નેક્સ્ટ બીજો છે કે નીચેના આપેલા પ્રશ્નોના જવાબ માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી તેની સામે ખરાની નિશાની કરો. તો મિત્રો, જે તમારું પાઠ્યપુસ્તકની અંદર સ્વાધ્યાય છે એની નીચે 3 ઓપ્શન આપેલા છે. અહીંયા ઓપ્શન નથી આપેલા, ડાયરેક્ટ એનો જવાબ જ તમને દર્શાવેલો છે. તો એમાં તમે સાચો જવાબ શોધી એની સામે ટીક કરી શકો છો. પહેલો છે કે શૃગાલહ કુત્ર ગચ્છતિ? તો શૃગાલહ વન ગચ્છતિ. બીજો છે શૃગાલહ કિય પશ્યતિ? તો શૃગાલહ દ્રાક્ષફલ પશ્યંતિ. ત્રીજો છે કે દ્રાક્ષફલ દ્રષ્ટવા શૃગાલહ કી કરોતિ? તો શૃગાલહ ઉત્પત્તિ. અને મિત્રો, આ સિવાય ધોરણ 7ના અમારા બીજા વિષયના પણ સ્વાધ્યાય સોલ્યુશનો કરેલા છે, જે તમામે તમામ વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને વિષય વાઇઝ પ્લેલિસ્ટ સ્વરૂપે મળી જશે. ત્યાં જઈને તમે તમામે તમામ વિડીયો જોઈ શકો છો. અને ધોરણ 7ના અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર તમે જોઈન થવાનું ભૂલતા નહીં, જે વોટ્સઅપ ગ્રુપની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલ છે. જે ગ્રુપની અંદર તમને આવનારી પરીક્ષાઓની આઈએમપી પ્રશ્નો, આઈએમપી પ્રશ્નપત્રો બધું જ તમને ત્યાં જોવા મળી જશે, જેથી કરીને અચૂકથી ભૂલ્યા વગર અમારા ગ્રુપની અંદર જોઈન થઈ જજો. હવે જોઈએ ત્રીજો કે નીચેની કાવ્ય પંક્તિઓ પૂર્ણ કરવાની છે. એમાં પહેલો છે કે એકઃ શૃગાલહ ખાલી જગ્યા ખિન્નઃ જાયતે. તો આપણે સંપૂર્ણ પાઠ્યપુસ્તકની મદદથી કાવ્ય પંક્તિ પૂર્ણ કરવાની છે. તો આવશે કે એકઃ શૃગાલહ વન ગચ્છતિ, સહ વન ગચ્છતિ.
પિપાસા તસ્ય બુભુક્ષા, એટલે કે તરસ્યું પણ હતું અને ભૂખ્યું પણ હતું. તો પિપાસાયા બુભુક્ષયા વન ગચ્છતિ, સહ વન ગચ્છતિ. કિચ કરોતિ સહ કિચ કરોતિ, વામતઃ પશ્યતિ, દક્ષિણતઃ પશ્યતિ, અગ્રતઃ પશ્યતિ, પૃષ્ઠતઃ પશ્યતિ, એટલે કે બધી દિશાઓમાં જોવે છે ચારે બાજુ. સ્વદેહ જાયતે તુષા જાયતે ઇતિ ગચ્છતિ કિમપી ન લભતે, તતઃ ગચ્છતિ કિમપી ન લભતે, શ્રાંતઃ જાયતે ખીનઃ જાયતે. નેક્સ્ટ હવે બીજો પ્રશ્ન જોઈએ કે કિચ પશ્યંતિ સહ ખાલી જગ્યા રસઃ જાયતે. તો એનું પણ મિત્રો જોઈ શકો છો, સંપૂર્ણ કાવ્ય પંક્તિ પૂર્ણ કરેલી છે, જે તમે વિડીયો સ્ટોપ કરીને લખી શકો છો. ચોથો છે કે આ કાવ્યનું અભિનય સહ ગાન કરો. તો મિત્રો આ પ્રવૃત્તિ તમારા મિત્રો સાથે ભેગા મળીને તમારે ક્લાસરૂમની અંદર કરવાની છે. પાંચમો છે ચિંતન કરો અને ખાલી જગ્યા પૂરવાની છે. આપણે યોગ્ય શબ્દ વડે ખાલી જગ્યા પૂરવાની છે. એમાં પહેલો છે કે રામઃ સીતાયા વામતઃ અસ્તિ, તો સીતા રામસ્ય દક્ષિણતઃ અસ્તિ. બીજો છે કે વિનયઃ કૃષ્ણસ્ય વામતઃ અસ્તિ, તો કૃષ્ણઃ વિનમસ્ય દક્ષિણતઃ અસ્તિ. જે મિત્રો લાલ કલરને અંડરલાઇન કરેલું છે એ આપણો ખાલી જગ્યાનો સાચો જવાબ છે. ત્રીજો જોઈએ કે વીણાયા અગ્રતઃ શિલા અસ્તિ, તો શિલાયાઃ પૃષ્ઠતઃ વીણા અસ્તિ. ચોથો જોઈએ કે ક્ષુધા ઝરણાયાઃ અગ્રતઃ અસ્તિ, તો ઝરણા ક્ષુધાયા પૃષ્ઠતઃ અસ્તિ. નેક્સ્ટ આગળ વધીશું. છઠ્ઠો છે કે તમારાથી અગ્રતઃ, પૃષ્ઠતઃ, દક્ષિણતઃ અને વામતઃ કોણ બેસે છે તે સમજીને વાક્ય લખો. જેમ કે મમ દક્ષિણતઃ સુરેશઃ ઉપવિશ્યતિ. એવી રીતે તમારે બીજા વાક્યો પણ જાતે તમારા ક્લાસરૂમની અંદર તમારા આજુબાજુ તમારા આગળ પાછળ કોણ બેસે છે એ તમારે સંસ્કૃતની અંદર તમારે લખવાનું છે અને કોમેન્ટ બોક્સની અંદર પણ અમને જણાવવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ 7 વિષય સંસ્કૃત વિષયની અંદર પાઠ નંબર 9 જે છે કે આમ્લ દ્રાક્ષ ફલમ, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરીને જજો, ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.